હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. ધોરણ 9ની અંદર આપણે સામાજિક વિજ્ઞાનની સ્વાધ્યાય પોથીની ચર્ચા કરી રહ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે ધોરણ 9 સામાજિક વિજ્ઞાન સ્વાધ્યાય પોથી પાઠ 19 ભારત લોકજીવન. તો વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે પ્રશ્નો છે. પહેલો વિભાગ એ, નીચે આપેલા પ્રશ્નો માગ્યા મુજબ ઉત્તર આપો, યોગ્ય જોડકા જોડો. બરાબર છે? તો આપણી પાસે બે વિભાગ છે, વિભાગ અ અને વિભાગ બ. પહેલો વિભાગ છે ઘુમ્મર. તો ઘુમ્મરનો જવાબ છે વિદ્યાર્થી મિત્રો રાજસ્થાન. એટલે કયા રાજ્યનું નૃત્ય છે? તો ભાઈ ઘુમ્મર એ રાજસ્થાન રાજ્યનું નૃત્ય છે. ત્યારબાદ આવે છે ભાંગડા. તો ભાંગડા આપણને ખબર છે કયા રાજ્યનું છે? પંજાબ રાજ્યનું. કથકલી, તો કથકલી આપણને ખબર છે કયા રાજ્યનું છે? તો કેરળ. ભરતનાટ્યમ, તો ભરતનાટ્યમ આપણે વિદ્યાર્થી મિત્રો ખબર છે કયા રાજ્યનું છે? તમિલનાડુ. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો બીજો જોડકો છે વિભાગ અ અને વિભાગ બ, રાજ્ય અને એના તહેવારો. તો પહેલો જ ક્વેશ્ચન છે ઉત્તર પ્રદેશ. તો ઉત્તર પ્રદેશમાં કયું ઉજવાય છે ભાઈ? તો આપણી પાસે ઓપ્શન આવે છે હોળી, એટલે 5 નંબર. તમિલનાડુની અંદર, તો તમિલનાડુની અંદર પોંગલ. ત્યારબાદ પશ્ચિમ બંગાળ, તો પશ્ચિમ બંગાળની અંદર આપણે જો જોવા જઈએ તો દુર્ગા પૂજા. ત્યારબાદ કેરળ, તો કેરળની અંદર આપણે વિદ્યાર્થી મિત્રો જોવા જઈએ તો આપણે ઓણમ તહેવાર ઉજવાય છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણી પાસે આવે છે ક્વેશ્ચન નંબર 2, ખરા ખોટા. તો ખરા ખોટાની અંદર શું કહે છે વિદ્યાર્થી મિત્રો? શું કીધું છે આપણને? નીચે આપેલા વિધાન ખરા છે કે ખોટા તે જણાવો. તો ક્વેશ્ચન નંબર 1 છે આપણી પાસે. પહેલો જ છે ગુજરાતના લોકો મુખ્ય ખોરાક ઘઉં અને દાળ બાટી છે. તો આપેલું વિધાન કેવું છે? બિલકુલ ખોટું છે. બીજો પ્રશ્ન છે મધ્યપ્રદેશનું મુખ્ય ભાષા હિન્દી છે. તો આપેલું વિધાન સાચું છે ભાઈ, મધ્યપ્રદેશની મુખ્ય ભાષા જે છે એ હિન્દી છે. ત્રીજો પ્રશ્ન છે દિલ્હી ભારતની રાજધાની છે. તો આપેલું વિધાન બિલકુલ સાચું છે, દિલ્હી ભારતની રાજધાની છે. ચોથો પ્રશ્ન છે દુર્ગા પૂજા પશ્ચિમ બંગાળનો મોટો તહેવાર છે. તો દુર્ગા પૂજા એ પશ્ચિમ બંગાળનો મોટો તહેવાર છે, આપેલું વિધાન સાચું છે. પાંચમો પ્રશ્ન છે ધર્મની દ્રષ્ટિએ ભારત સાંપ્રદાયિક દેશ છે. તો આપણને ખબર છે કે ધર્મના દ્રષ્ટિએ ભારત સાંપ્રદાયિક દેશ નથી, એટલે આપેલું વિધાન ખોટું છે. છઠ્ઠો પ્રશ્ન છે રાજસ્થાનના લોકો મારવાડી કચોરી નાસ્તા માટે જાણીતા છે. તો આપેલું વિધાન બિલકુલ સાચું છે. પ્રશ્ન નંબર 7 છે મહારાષ્ટ્રના લોકોને જલેબી પ્રિય છે. તો આપેલું વિધાન કેવું છે? ખોટું છે. આઠમો પ્રશ્ન છે ગોવામાં કોંકણી ભાષા બોલાય છે. તો આપેલું વિધાન બિલકુલ સાચું છે.
નવમો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, ગણગોર રાજસ્થાનનો તહેવાર છે. તો આપેલું વિધાન બિલકુલ સાચું છે. તે આ હતા વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન 2 ખરા ખોટા, કુલ 1થી 9 પ્રશ્નો હતા. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણે જોઈશું પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના 1-2 શબ્દોમાં ઉત્તર લખો. ક્વેશ્ચન નંબર 1, કેવું તાપમાન ધરાવતા પ્રદેશના લોકો પહેરવા સુતરાઉ, આછા રંગોવાળા અને ખુલતો હોય છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, કેવું તાપમાન? તો વધુ તાપમાનવાળા વિસ્તારોમાં. કયા તાપમાન? વધારે તાપમાનવાળા વિસ્તારની અંદર. ત્યારબાદ આપણી પાસે આવે છે ક્વેશ્ચન નંબર 12, રાજસ્થાનના લોકોના નાસ્તા માટે કઈ વાનગી જાણીતી છે? તો રાજસ્થાનના લોકોના નાસ્તા માટે મારવાડી કચોરી જાણીતી છે. ત્રીજો પ્રશ્ન છે, ગુજરાતની જાણીતી મીઠાઈ કઈ છે? તો ગુજરાતની જાણીતી મીઠાઈ જલેબી છે. ચોથો પ્રશ્ન છે, ભારતનો કયો પ્રદેશ પૃથ્વીનું સ્વર્ગ કહેવાય છે? તો વિદ્યાર્થી મિત્રો તમને ખબર છે ભારતનો કયો પ્રદેશ છે? જમ્મુ કાશ્મીર એ પૃથ્વીનું સ્વર્ગ કહેવાય છે, એટલે કે જન્નત કહેવાય છે. પાંચમો પ્રશ્ન છે, ભારતનું કયું રાજ્ય દેવભૂમિ તરીકે ઓળખાય છે? તો ભારતનું ઉત્તરાખંડ રાજ્ય એ દેવોનું ભૂમિ તરીકે ઓળખાય છે. ભારતની રાજધાનીનું શહેર કયું છે? તો ભાઈ ભારતની રાજધાની કઈ છે? દિલ્હી. તો એનું શહેર કયું છે? દિલ્હી. પ્રયાગરાજમાં એટલે અલાહાબાદમાં કયો મેળો ભરાય છે? તો કુંભ મેળો. કયો મેળો? કુંભ મેળો. આઠમો પ્રશ્ન છે, આંધ્રપ્રદેશ અને તેલંગાનામાં કઈ ભાષા બોલાય છે? તો તેલુગુ. નવમો પ્રશ્ન છે, કર્ણાટકમાં કઈ ભાષા બોલાય છે? તો કર્ણાટકમાં કન્નડ ભાષા બોલાય છે. દસમો પ્રશ્ન છે, કેરળમાં કઈ ભાષા બોલાય છે? તો કેરળમાં મલયાલમ ભાષા બોલાય છે. 11મો પ્રશ્ન છે, તમિલનાડુનું જાણીતું નૃત્ય કયું છે? તો તમિલનાડુનું જાણીતું નૃત્ય એ ભરતનાટ્યમ છે. તો આ હતું વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન 3નું સોલ્યુશન. હવે પ્રશ્ન 4નું આપણે સોલ્યુશન જોવાના છે વિદ્યાર્થી મિત્રો. તો એની અંદર આપણને કીધું છે કે નીચેના દરેક વિધાન ખાલી જગ્યા માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ખાલી જગ્યા પૂરો. પહેલો જ પ્રશ્ન છે, રાજસ્થાનના લોકોની મારવાડી ખાલી જગ્યા નાસ્તા માટે જાણીતી છે. તો ખબર છે વિદ્યાર્થી મિત્રો શું જાણીતી છે? કચોરી. શું જાણીતી છે? કચોરી. ત્યારબાદ બીજો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, ભારતમાં થનગઢ પાસેનો ખાલી જગ્યાનો મેળો જાણીતો છે. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો તરણેતરનો મેળો. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન છે, ખાલી જગ્યામાં શહીદોને મેળો ભરાય છે. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો પંજાબમાં શહીદોના મેળો ભરાય છે. ચોથો પ્રશ્ન છે, તમિલનાડુનો મુખ્ય તહેવાર કયો? તો તમિલનાડુનો મુખ્ય તહેવાર પોંગલ છે.
ત્યારબાદ આવે છે વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 5, મહાકવિ ખાલી જગ્યા કહ્યું છે કે મનુષ્ય ઉત્સવ પ્રિય છે. તો કાલિદાસે. કયું કોણે કીધું છે? મહાકવિ કાલિદાસે. છઠ્ઠો પ્રશ્ન છે, મહારાષ્ટ્રમાં ખાલી જગ્યાનો તહેવાર ભવ્ય રીતે ઉજવાય છે. તો મહારાષ્ટ્રમાં ગણેશ ચતુર્થીનો તહેવાર ભવ્ય રીતે ઉજવાય છે. સાતમો પ્રશ્ન છે, જમ્મુ કાશ્મીર પ્રાકૃતિક સૌંદર્યને કારણે ગણાય છે. તો કયું ગણાય છે ભાઈ? પૃથ્વીનું સ્વર્ગના સૌંદર્ય કારણે ગણાય છે. ત્યારબાદ આઠમો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, હિમાચલ પ્રદેશની ભાષા ખાલી જગ્યા છે. તો હિમાચલ પ્રદેશની ભાષા કઈ છે ભાઈ? પહાડી ભાષા છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણી પાસે આવે છે પ્રશ્ન 5, નીચેના પ્રશ્નો માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ઉત્તર લખો. કેવા તાપમાનવાળા પ્રદેશના લોકોને પહેરવા સુતરાઉ અને આછા રંગોવાળા હોય છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો ઓપ્શન એ વધુ. બીજો પ્રશ્ન છે, ઊંટના ચામડામાંથી બનેલા પગરખાં મુખ્યત્વે કયા પ્રદેશોના લોકો પહેરે છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો રાજસ્થાન પ્રદેશના લોકો. ત્રીજો પ્રશ્ન છે, ગોવામાં કઈ ભાષા બોલાય છે? તો ગોવામાં કયો ભાષા બોલાય છે? કોંકણી ભાષા, એટલે કે ઓપ્શન ડી આવે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણી પાસે ક્વેશ્ચન નંબર 4 છે, પુષ્કરના જાણીતો મેળો કયા રાજ્યનો છે? તો ભાઈ પુષ્કર એ કયા રાજ્યમાં આવેલું છે? રાજસ્થાન રાજ્યમાં. તો જાણીતો મેળો રાજસ્થાન, એટલે કે ઓપ્શન બી છે. પાંચમો પ્રશ્ન છે, તરણેતરનો પ્રખ્યાત મેળો કયા રાજ્યનો છે? તો તરણેતરનો પ્રખ્યાત મેળો ગુજરાત રાજ્યનો છે. છઠ્ઠો પ્રશ્ન છે, ગુજરાતમાં શિવરાત્રિનો મેળો ક્યાં ભરાય છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો જૂનાગઢ જિલ્લામાં ભરાય છે. સાતમો પ્રશ્ન છે, અર્ધકુંભ મેળો ક્યાં ભરાય છે? તો આપણને ખબર છે અર્ધકુંભ મેળો એ ઉજ્જૈનમાં ભરાય છે, એટલે કે ઓપ્શન સી છે. આઠમો પ્રશ્ન છે, કયો પ્રદેશ પૃથ્વી પરનું સ્વર્ગ ગણાય છે? તો આપણને ખબર છે જમ્મુ કાશ્મીર પ્રદેશ એ પૃથ્વી પરનું સ્વર્ગ ગણાય છે, એટલે ઓપ્શન ડી સાચો છે. નવમો પ્રશ્ન છે, ઉત્તરાખંડનું કેવું ભૂપૃષ્ઠ ધરાવે છે? તો ભાઈ ઉત્તરાખંડનું જે જમીન છે એ પર્વતીય વિસ્તારવાળું ધરાવે છે, એટલે ઓપ્શન બી આવે છે. ત્યારબાદ આવે છે વિદ્યાર્થી મિત્રો આપણી પાસે આવે છે ક્વેશ્ચન નંબર 10, મધ મેળો કયા ભરાય છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો અલાહાબાદમાં. 11મો પ્રશ્ન છે, કયા નામે ઓળખાતી દાળનો ઉપયોગ દક્ષિણ ભારતના લોકો કરે છે? તો રસમ, એટલે ઓપ્શન ડી. ભારતમાં કુંભ મેળો ક્યાં ભરાય છે? તો ભારતમાં કુંભ મેળો ઓપ્શન એ પ્રયાગરાજમાં ભરાય છે. 13મો પ્રશ્ન છે, પોંગલ કયા રાજ્યનો મુખ્ય તહેવાર છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો પોંગલ એ તમિલનાડુ રાજ્યનો મુખ્ય તહેવાર છે.
14મો પ્રશ્ન છે, કયા રાજ્યના લોકો જાત જાતના પરોઠા આરોગે છે? તો ભાઈ, પંજાબના લોકો જાત જાતના પરોઠા આરોગે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણે વિભાગ એનું સોલ્યુશન જોયું. ત્યારબાદ આપણે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે વિભાગ બીની સોલ્યુશનની ચર્ચા કરવાના છે. તો વિભાગ બીની અંદર આપણી પાસે છે પ્રશ્ન 1, પશ્ચિમ ભારતના તહેવારો ઉત્સવ જણાવો. તો આપણી પાસે પ્રશ્નો છે જવાબ વિદ્યાર્થી મિત્રો, ઉત્તર એટલે પશ્ચિમ ભારતમાં રાજસ્થાનમાં હોળી, ગણગોરાનો તહેવાર, મહારાષ્ટ્રમાં ગણેશ ચતુર્થીનો તહેવાર અને મધ્યપ્રદેશમાં શિવરાત્રિનો તહેવાર ધામધૂમથી ઉજવવામાં આવે છે. પશ્ચિમ ભારતના બધા રાજ્યોના લોકો દિવાળી, નવરાત્રિ, શિવરાત્રિ, દશેરા, ગણેશ ચતુર્થી, ઈદ, મોહરમ, નાતાલ, મહાવીર જયંતિ, પતેતી, ચેટીચાંદ વગેરે તહેવારો ઉજવે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 2, ઉત્તર ભારતના તહેવારો ઉત્સવ જણાવો. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ઉત્તર ભારતના તહેવારો ઉત્સવો વૈશાખી, લાહોરી પંજાબના તથા ઈદ અને મોહરમ જમ્મુ કાશ્મીરના મુખ્ય તહેવારો છે. બીજો ક્વેશ્ચન છે, બીજો પોઈન્ટ છે, હિમાચલ પ્રદેશના કુલ્લુમાં દશેરાનો તહેવાર અનોખી રીતે ઉજવાય છે. ત્રીજો પોઈન્ટ છે, હોળી ઉત્તર પ્રદેશના મુખ્ય તહેવાર છે. ચોથો પોઈન્ટ છે, આ ઉપરાંત ઉત્તર ભારતમાં શિવરાત્રિ, રામનવમી, જન્માષ્ટમી, દશેરા, ઈદ, મોહરમ, નાતાલ વગેરે તહેવાર ઉજવાય છે. ભાંગડા પંજાબનું એક કથક અને ઉત્તર પ્રદેશનું પ્રસિદ્ધ નૃત્ય કહેવામાં આવે છે. ત્યારબાદ આપણી પાસે વિદ્યાર્થી મિત્રો છે ક્વેશ્ચન નંબર 3. તો ક્વેશ્ચન નંબર 3ની અંદર શું કીધું છે? દક્ષિણ ભારતના લોકો કેવા પોશાક પહેરે છે? તો દક્ષિણ ભારતના લોકો, દક્ષિણ ભારતની આબોહવા એકાંતરે ગરમ અને ભેજવાળી છે, માટે અહીંના લોકો ખુલતા સુતરાઉ કાપડ પહેરે છે. અહીંના પુરુષો લુંગી કે ટૂંકી ધોતી પહેરન, ખભે ખેસ, માથે પાઘડી પહેરે છે. સ્ત્રીઓ દક્ષિણી સાડી, ચણિયો અને કબજો પહેરે છે. ફૂલોનો શોખીન સ્ત્રીઓ માથામાં વેણી પહેરે છે. સાગરખેડુઓ અલગ પોશાક પહેરે છે. ત્યારબાદ આવે છે વિદ્યાર્થી મિત્રો ક્વેશ્ચન નંબર 4, પૂર્વ ભારતના રાજ્યો તથા બંગાળી પુરુષો અને સ્ત્રીઓનો પહેરવેશ જણાવો. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, બિહાર, ઝારખંડ, છત્તીસગઢ, ઓડિશા, પશ્ચિમ બંગાળ, સિક્કિમ, અસમ, અરુણાચલ પ્રદેશ, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરા, મેઘાલય વગેરે પૂર્વ ભારતના રાજ્યો છે.
બંગાળી પુરુષ પાટલીવાળું ધોતિયું અને રેશમી ઝભ્ભો પહેરે છે, જ્યારે સ્ત્રીઓ વિશિષ્ટ ઢબની બંગડી સાડી પહેરે છે. ત્યારબાદ આપણી પાસે વિદ્યાર્થી મિત્રો આવે છે ક્વેશ્ચન નંબર 5, દક્ષિણ ભારતમાં બોલાતી ભાષા કયા કુળની છે? તો દક્ષિણ ભારતમાં બોલાતી ભાષા એ દ્રવિડ કુળની છે. છઠ્ઠો પ્રશ્ન છે, બિહારની મુખ્ય ભાષા અને બોલીઓ જણાવો. તો બિહારની મુખ્ય ભાષા હિન્દી છે. મૈથિલી, ભોજપુરી, મગધી વગેરે બિહારની બોલીઓ છે. ક્વેશ્ચન નંબર 7 છે વિદ્યાર્થી મિત્રો, યક્ષની માસી શારદાબહેન અને તેના માસા દિવાળી મનાવવામાં તે ઘેર ગયા આવ્યા હતા. શારદાબહેન રસગુલ્લો ડબ્બો યક્ષને આપતા કહ્યું, બેટા, આ અમારે ત્યાં પ્રિય મીઠાઈ છે. તમે વિચારીને જણાવો કે એ મીઠાઈ કયા પ્રદેશની છે? એ પ્રદેશના લોકો પહેરવેશ અને તહેવાર વિશે જાણકારી આપે છે. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, રસગુલ્લાની મીઠાઈ પશ્ચિમ બંગાળના લોકોની પ્રિય મીઠાઈ છે. પશ્ચિમ બંગાળના પુરુષો પાટલીવાળું ધોતિયું અને રેશમી ઝભ્ભો પહેરે છે અને સ્ત્રીઓ બંગડી ઢબે સાડી પહેરે છે. પશ્ચિમ બંગાળમાં દુર્ગા પૂજાનો તહેવાર ભવ્ય રીતે ઉજવાય છે. ક્વેશ્ચન નંબર 8, તમે તમારા મમ્મી પપ્પા સાથે દક્ષિણ ભારતના પ્રવાસે ગયા છો. એક શહેરના બજારમાં ફરતા ફરતા તેમને લુંગી અને ટૂંકી ધોતું પહેરેલું પુરુષો તથા માથામાં વેણી પહેરેલી સ્ત્રીઓ જોવા મળી. તમે વિચારીને જણાવો કે તે કયા પ્રદેશ છે, તેઓ કઈ ભાષા બોલે છે, તેનો મુખ્ય તહેવાર કયા કયા છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, આ લોકો કેરલાના છે, તેઓ મલયાલમ ભાષા બોલે છે. ઓનમ, નાતાલ, ઈદ, શિવરાત્રિ અને તેના મુખ્ય તહેવારો પણ ગણવામાં આવે છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો આપણી પાસે આવે છે ઓપ્શન, હા, વિભાગ સી. તો વિભાગ સીની અંદર આપણે વિદ્યાર્થી મિત્રો જો જોઈએ તો આપણી પાસે છે નીચેના પ્રશ્નો માગ્યા મુજબ ઉત્તર લખો. પ્રત્યેકના કેટલા ગુણ છે? 3 ગુણ છે. તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, પશ્ચિમ ભારતના લોકોનો ખોરાક. પશ્ચિમ ભારતમાં રાજસ્થાનના લોકો મુખ્ય ખોરાક બાજરી, દાળ, બાટી. અહીંના લોકો મારવાડી કચોરી નાસ્તા માટે જાણીતા છે. ગુજરાતના લોકો મુખ્ય ખોરાક રોટલી, ભાખરી, દાળ, ભાત, લીલા શાકભાજી, ખીચડી અને કઢી છે. જલેબી ગુજરાતની જાણીતી મીઠાઈ છે. ખમણ, ગાંઠિયા અહીંના લોકોનું માનીતું ફરસાણ છે. ત્રીજો પોઈન્ટ છે, મધ્યપ્રદેશના લોકો મુખ્ય ખોરાક રોટલી, લીલા શાકભાજી અને દાળ ભાત છે. પશ્ચિમ ભારતના દરિયા કિનારે રહેતા લોકો મુખ્ય ખોરાક ભાત અને માછલી છે. મહારાષ્ટ્રના લોકો સેવ ઉસળ ખાવાના શોખીન છે.
બરાબર છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, આપણી પાસે આવે છે પ્રશ્ન નંબર 2, પશ્ચિમ ભારતના રહેઠાણો કેવા હોય છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, પશ્ચિમ ભારતના જે રહેઠાણો છે એ પશ્ચિમ ભારતમાં રાજસ્થાન પશ્ચિમ ભાગના થરનું રણ આવેલું હોવાથી વરસાદ ઘણો ઓછો પડે છે. આથી અહીંના મોટાભાગના મકાનો ધાબાવાળા હોય છે. અહીં ગામડામાં લોકો ઘાસ માટીમાંથી બનાવેલું મકાનમાં રહે છે. બીજો પોઈન્ટ છે, ગુજરાત, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, ગોવામાં લોકો ઈંટ સિમેન્ટથી બનાવેલા પાકા અને સુવિધાવાળા મકાનોમાં રહે છે. ત્રીજો પોઈન્ટ છે, કોકણમાં વધારે વરસાદ પડતો હોવાથી અહીંના મકાનો છાપરા ઢાળવાળા હોય છે. ચોથો પોઈન્ટ છે, દરેક રાજ્યમાં જંગલ કે ડુંગરાળ પ્રદેશમાં વસતા વનવાસીઓ વાંસ અને લાકડીમાં બનાવેલા છૂટાછવાયા ઝૂંપડામાં રહે છે. ત્યારબાદ આવે છે વિદ્યાર્થી મિત્રો, ઉત્તર ભારતના લોકોનો ખોરાક શું છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ઉત્તર ભારતના લોકોનો ખોરાક ઉત્તર ભારતમાં પંજાબ, હરિયાણા લોકોના મુખ્ય ખોરાક ઘઉં છે. પંજાબના લોકો ખોરાકમાં ઘઉંની તંદૂરી રોટી અને વિવિધ પ્રકારના પરોઠાનો ખૂબ ઉપયોગ કરે છે. પનીરવાળું શાક પંજાબી લોકો ખૂબ ગમે છે. લસ્સી પંજાબનું જાણીતું પીણું છે. જમ્મુ કાશ્મીરના લોકો મુખ્ય ખોરાક ભાત અને માંસ મચ્છી છે. ઉત્તરાખંડના હિમાચલ પ્રદેશના લોકો ખોરાકમાં ભાત, કઠોળ, રાજમા, માંસનો ઉપયોગ કરે છે. ચોથો પોઈન્ટ છે, ઉત્તર પ્રદેશના લોકો મુખ્ય ખોરાક રોટલી, લીલા શાકભાજી, દાળ અને ભાત છે. ત્યારબાદ આપણી પાસે વિદ્યાર્થી મિત્રો આવે છે ક્વેશ્ચન નંબર 4. તો ક્વેશ્ચન નંબર 4ની અંદર આપણી પાસે એવું કીધું છે કે ઉત્તર ભારતના લોકો કેવા પહેરવેશ પહેરે છે? તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ઉત્તર ભારતના લોકોનો પહેરવેશ, ઉત્તર ભારતમાં પંજાબ અને હરિયાણાના પુરુષો ખુલતી સલવાર, લાંબી બાંયનો ઝભ્ભો અને માથે પંજાબી પાઘડી પહેરે છે. કેટલાક પુરુષો ઝભ્ભા પર ભરત કરેલા કોટી પહેરે છે. સ્ત્રીઓ સલવાર અને કમીજ પહેરે છે. તે પંજાબી પોશાક તરીકે જાણીતા છે. બીજો પોઈન્ટ છે, જમ્મુ કાશ્મીરના પુરુષો ચોરનો, લાંબી બાંયનો ઝભ્ભો અને જાકીટ પહેરે છે. સ્ત્રીઓ સલવાર કમીજ અને માથે સ્કાર્ફ બાંધે છે. ત્રીજો પોઈન્ટ છે, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડના લોકોનો પોશાક જમ્મુ કાશ્મીરના લોકોનો પોશાક જેવો જ છે. વધુમાં અહીંના પુરુષો માથા પર ગઢવાલી ટોપી પહેરે છે, જ્યારે સ્ત્રીઓ માથે રૂમાલ બાંધે છે. ચોથો પોઈન્ટ છે, પ્રદેશના પુરુષો ધોતી અને પહેરણ પહેરે છે અને માથા પર ગમછો બાંધે છે. સ્ત્રીઓ સાડી અને ચણિયો અને કબજો પણ પહેરે છે. ત્યારબાદ આપણી પાસે વિદ્યાર્થી મિત્રો આવે છે ક્વેશ્ચન નંબર 5. તો ક્વેશ્ચન નંબર 5ની અંદર આપણી પાસે કીધું છે કે ઉત્તર ભારતના રહેઠાણો કેવા હોય છે?
તો જવાબ છે વિદ્યાર્થી મિત્રો, ઉત્તર ભારતના રહેઠાણો. પહેલો પોઈન્ટ છે, પંજાબ અને હરિયાણામાં ઓછો વરસાદ પડતો હોવાથી મોટાભાગના મકાનો ધાબાવાળા હોય છે. અહીંના શહેરોમાં ઈંટ અને સિમેન્ટના સુવિધાવાળા મકાનો હોય છે. બીજો પોઈન્ટ છે, જમ્મુ કાશ્મીરમાં લાકડાના મકાનો હોય છે. કાશ્મીરમાં દાલ સરોવરમાં કેટલાક લોકો નૌકાઘરમાં રહે છે. ત્રીજો પોઈન્ટ છે, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડમાં લાકડાના બે માળના મકાનો હોય છે. મકાનના નીચેના ભાગમાં પશુઓ બાંધવામાં આવે છે, જેથી ઉપરની માળની લાકડાની બનાવેલી ફર્શ ગરમ રહે છે. હિમવર્ષા વખતે આવા મકાનો રાહતરૂપ બને છે. અહીંના મકાનો છાપરા ઢાળવાળા હોય છે. છાપરા પર નળિયા તરીકે લીસા પથ્થર નાખવામાં આવે છે, જેથી મકાનો પર પડતો બરફ સહેલાઈથી નીચે સરકી જાય છે. ચોથો પોઈન્ટ છે, ઉત્તર પ્રદેશમાં શહેરોમાં ઈંટ અને સિમેન્ટની સુવિધાવાળા મકાનો હોય છે, જ્યારે ગામડામાં મોટાભાગના મકાનો માટીના હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણી પાસે પ્રકરણ કયું છે વિદ્યાર્થી મિત્રો? પ્રકરણ આપણી પાસે છે ભારતના લોકજીવન, પ્રકરણ 19. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું વિભાગ સીનું સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો, અને જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.